ગુજરાતમાં દારૂબંધી વધુ લોકોના જીવ લઈ રહી છે, આમ કહેવું જરાય પણ ખોટું નથી, કેમ કે ખરાબ અને કેમિકલયુક્ત દારૂ પીવાથી દિવસે ને દિવસે લઠ્ઠાકાંડની ઘટનાઓ વધતી જાય છે. બોટાદ લઠ્ઠાકાંડની હજુ તપાસ પૂર્ણ થઈ નથી ત્યારે વધુ એક લઠ્ઠાકાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાંધીનગરના દહેગામના લિહોડા ગામે બે લોકોના દેશી દારૂ પીવાથી મોત થયા હોવાની ચકચારી ઘટના બની રહી છે. આ અન્ય કેટલાક લોકોને દેશી દારૂ પીવાથી અસર થતાં તેમની તબિયત લથડી હતી અને જે પૈકી એક વ્યક્તિ હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. જ્યારે આજે સવારે મૃતકોના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જે દરમિયાન તેમના પરિવારજનોએ ભારે આક્રંદ સાથે તેમને અંતિમ વિદાય આપી હતી. મળતી માહિતી અનુસાર ગાંધીનગરના દહેગામના લિહોડા ગામમાં દેશી દારૂ પીવાના કારણે બે લોકોના મોત થયા છે, જ્યારે સાત લોકોને અસર થઈ છે, જે પૈકી એક વ્યક્તિની હાલત ગંભીર હોવાથી તેને આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. લઠ્ઠાકાંડ થયો હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી હતી, જે બાદ પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. જોકે GANDHINAGAR એસપીએ ભૂખ્યા પેટે દેશી દારૂના ઓવરડોઝના કારણે બંનેના મોત થયા હોવાનું જણાવ્યું છે. સાથે જ તેમણે લઠ્ઠાકાંડ ન હોવાનું જણાવ્યું છે.
એફએસએલમાં બહોત ક્લિયર રિપોર્ટ છે કે આમાં લઠ્ઠા નથી, આમાં કોઈ મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ નથી. અને જે રીતે મેં કીધું કે પાંચ છ લોગ જો હોસ્પિટલમાં છે એ પ્રિકોશનરી મેજર માટે પોલીસ હોસ્પિટલમાં રાખેલ છે અને તબિયત એકદમ ફિટ છે, કોઈ ઇશ્યુ નથી અને એની તરફથી કોઈ કમ્પ્લેન્ટ પણ નથી. અત્યારે પોલીસ પાસે મેં જે જેવી રીતે કીધું કે ચાર ગુના દાખલ કિયા પોલીસને, ચાર ગુના में પાંચ આરોપી अपने पास કસ્ટડી में. आ, ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू लिया है. બિલકુલ બધી જગ્યા પોલીસ તરફથી રેડ વારંવાર કરવામાં આવેલ છે અને આગળ આગળ પણ દારૂ દારૂડીઓ ઉપર રેડ કરવામાં આવશે. બિલકુલ, જ્યાં જેવી રીતે મેં કીધું, પોલીસ વારંવાર પ્રોહિબિશન કેસ કરે છે અને ફર્ધર ફ્યુચરમાં પણ વારંવાર કેસ કરતા રહેશે.